જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગની અંદર.
ચલો તો ચલો તમને ચટાકા.
ના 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 વ્લોગ
નહીં,
હા હા, છગનભાઈની દુનિયા,
ચેનલ આવે યસની દુનિયા.
યસ કી દુનિયા
યસ કી દુનિયા.
તો મિત્રો આજે અમે ત્રણ, એક જણ છે પણ એક ગાયબ છે, અદૃશ્ય છે,
હજુ અદ્રશ્ય.
દ્રશ્ય છે. મિસ્ટર ઇન્ડિયાની ઘડિયાળ પહેરીને આયા લાગે.
બરાબર? એટલે હવે આજે આપણે શું નામ તમારું?
રાજહંસ, રાજહંસ.
nadiadની રાજહંસ
કારણ કે આપણે પહેલી વખત આવ્યા, પહેલી વખત આવ્યા
યા યા ના, આઈ એમ ટુ બધી બહુ વાર આઈ ઇન કમિંગ.
પહેલા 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 આવ્યા છો ને આપણે ભેગા પહેલી વખત આવ્યા
ભેગા પહેલી વાર આયા, બાકી આમ તો કેટલી વખત આયા.
એ બહુ પિક્ચરો જોયા, બહુ બહુ પિક્ચરો.
હા, બહુ.
તો ભેગા પહેલી વખત આવ્યા છે. અને કઈ પિક્ચર અને કોણ સ્પોન્સર?
કોની જોડે જોયા ના કહેવાય,
હા, એક વસ્તુ બરાબર, એક વસ્તુ કહી દઉં તમને,
આજે
કોના તરફથી એ તો પેલા
એકદમ મફતમાં અમે પિક્ચર જોવા આવ્યા છે બધા. હવે કોણ બોલે, કોને બોલાયા અને શાના માટે?
તો આ ઇલેક્ટ્રોનિકા ફાઇનાન્સ જે છે એમના દ્વારા આજે આપણને nadiadના લોકો માટે, નોકરી કરતા ધંધાદારીઓ લોકો માટે ફ્રીની અંદર આજે પિક્ચર જોવડાવે છે.
ઇન્વાઇટ.
તો ઘણા બધા મિત્રો આવ્યા છે જોવા માટે. સો જણનું બુકિંગ હતું, એમાં સો જણને ફ્રી ટિકિટ આલવાની હતી અને મારો સિક્સટી એટ નંબર છે અને આમનો હંડ્રેડ નંબર આવી ગયો છે.
એમાંથી મારો નવ્વાણું છે, નામનો સો છે મારો નવ્વાણું.
સો નંબર આપણે સેન્ચુરી પૂરી.
હમ
તો ચાલો મિત્રો, હવે અંદર જઈશું, ટિકિટ બિકિટ લઈએ બોક્સ ઓફિસ પરથી.
આ આ અંડર નાઇન્ટીનમાં આઉટ, અંડર નાઇન્ટીનમાં આઉટ.
અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારી યુટ્યુબ ચેનલનું નામ છે nadiadi મેન,
બધાની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જ જશે.
ગુજ્જુ કિશન,
nadiadi મેના ગુજ્જુ કિશન.
અને બીજી
આ ચાલો તમને ચટાકો
હા,
અને અમારા જેપી વ્લોગ, પાછા જેપી વ્લોગ જોશે તો કે હા મારું તો અરે
એ આવશે.
જેપી ફૂડ વિડીયો.
જેપી ફૂડ વિડીયો. તો મિત્રો હવે આપણે અંદર જઈએ અને તમને બતાવીએ કે અંદર કેવી મૂવી છે, બરાબર?
એમ
મિત્રો આપણે અંદર આવી ગયા છે,
બે ટિકિટ આવેલી, એક તો લઈ લીધી. આવું ચાલતું
અમે અંદર આવી ગયા છે. હવે આપણે ઉપર જઈશું. જો આ ઉપર લોકો પહોંચી ગયા છે, હવે આપણે ઉપર ઉપર જઈએ અને તમને બતાવીએ કે અહીં કેમનું છે ને
કેમ, શું છે શું નહીં.
શું નહીં, બરાબર? તો વિડીયોમાં આગળ બને ચાલુ દેજો મિત્રો. જો અહીં લાઈટ હવે અહીં બહાર બહાર છે, અહીં બહાર કરો ને આવું.
આ મશીન કહું તમે, આ વાળ ઉકવવાનું મશીન જાય.
હા તો હા એ નહીં તો હા જો
આ વાળ ઉકવવાનું મશીન.
આ મીરાઈમાં એમના છે ને,
મીરા, આ આ રિયલ મીરાઈ આ છે. આમના પરથી પિક્ચર બનાવવામાં આવ્યું છે.
હા તો આપણે અંદર જઈશું અને તમને બતાવીશું ઓરિજિનલ. અને આ બીજા આવી ગયા હતા જો
હા, અમારા મેઇન મીરાઈ.
જેમણે જેમણે પિક્ચર બતાવે.
હા, સ્પોન્સર છે આજના અમારા. બાકી અમને કઈ ખબર જ નથી.
હા, આ બાજુ આ આ બાજુ પણ બ્લોગ ચાલુ છે.
હા તો વાયા વાયા નંબર લાગી ગયો છે. જો આટલું બધું કોમ્પિટિશન શું છે આપેલું, આટલું બધું.
પણ nadiadમાં ફેમસ છે ફૂડ બ્લોગર કેવો, આ ફર્સ્ટ નંબર આવે જે
ફેમસ જેપી.
અને આજે અમે મીરાઈ મુવી જોવા માટે આવી ગયા છે.
હવે અંદર સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે. જો લોકો અહીં જવા ચાલુ થઈ ગયા છે,
અંદર જાય છે બધા દાદા.
અરે સિંહ કઈ છે? પણ સિંહ
આ બધા ઉપર
ચાલો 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 મિત્રો.
સાઈડમાં નંબર લખીને આવે. મેં જોયું, હું તમને બતાડીશ.
અચ્છા,
તમે આવ્યો તો
હાય હાય હાય.
હું બતાડીશ.
અરે બંકો કઈ ગયો? બંકો આપણો.
અરે બંકો બંકો
આપણે અંદર
એ લાગીને જજો બધા.
મિત્રો, ઉપર તો આવી ગયા છે, અહીં સીટ નથી.
હા, પણ અહીં બે સીટ તો તૂટેલી છે, બેહવાનું કેવી બેહવાનું કેવી રીતે?
જો
આ તો તૂટેલી.
જેપી
ઓ જેપી, આ તો તૂટેલી, કેમનું બેહવાનું?
ગયા ભાઈ.
આમ કરવાનું આમ.
ઓ, મને નથી ખબર.
મને તો પેલા ભાઈએ કીધું તા ખબર પડી.
જો આ આ મસ્ત સીટ જો એકદમ. હવે બેસી ગયા છે અને એ જો એ સામે છે સ્ક્રીન.
બધાને માટે એક પ્રયાસ એવો કર્યો કે નડિયાદના જે કોઈ પણ નાના ધંધાર્થી છે કે નાના વ્યક્તિઓ છે કે એ લોકોને માટે એક મૂવી દેખાડવામાં આવે. કોણે સ્પોન્સર કર્યું છે એ કોઈને નહીં ખબર હોય. અહીંયા બેઠા છે એમાંથી બહુ જ ઓછા લોકોને ખબર હશે અને અહીંયા લખેલું છે એટલે નામ જોયું હશે.
ઇલેક્ટ્રિશિયન. હમ હમ
तेरी इतनी हिम्मत की मेरे इलाके में मेरे इलाके में आके तू मेरा ही माल चुराएगा? ओरिजिनल माल बताओ वरना स्क्रैप यार्ड।
અચ્છા, તો અમે મીરાઈ પિક્ચર જોયું, એકદમ જોરદાર છે અને તમે બી જોવા જજો. ઇન્ટરવેલ જ પડે છે હજુ, પણ જોરદાર મજા આવે હવે.
અડધું બાકી છે પણ જોરદાર છે.
ભક્કમ પિક્ચર કેવું
અને બધા પિક્ચર ઇન્ટરવેલ પછી જ જોવાની મજા આવે, એટલે હવે જોરદાર મજા આવે.
જે જે સાઉન્ડ ઇફેક્ટ આપ્યો છે અંદર, જે સીજીઆઈ, હા, જે સીજીઆઈનો યુઝ કર્યો છે, કોમ્પ્યુટર જનરેટિવ ઇમેજિનેશન, એનો જે મૂવીની અંદર જે યુઝ કરીને જે આખું જે આખું સીન, જે જે પિક્ચરનો જે સીન તૈયાર કર્યો
વીએફએક્સ જોર પછી કે
સીન ક્રિએટ કર્યા છે.
છે એ બહુ જોરદાર છે.
ક્રેઝ મજા આવી.
ચોક્કસથી
સૌથી સારામાં સારું પાર્ટ તમને અત્યાર સુધી કયો લાગ્યો?
અત્યાર સુધીની અંદર જે પાર્ટ સારો લાગ્યો હોય, હા, જે વિલન, હા, જે એની અંદર પણ જે જે વિલન જે વિલનની જે એક્શન, જે મતલબ જે ફાઇટનો જે સીન હતો એની અંદર જે એક્શન એ બહુ જોરદાર હતી.
વિલન જોરદાર લાગ્યું મને તો. સાઉથ સાઉથમાં એવું છે મોસ્ટ ઓફ.
અને મ્યુઝિક, આ બધાની પાછળનું જે મેઇન, મતલબ જે પચાસથી સાઠ ટકા જે ભાગ છે મ્યુઝિકનો ભાગ છે, બહુ જોરદાર.
બીજી એક વાત
અને બીજી એક કોમેડી વાત કરું તમને કે વિલન છે ને, વિલન એ તમે જોશો ને તો એવું લાગશે, શું લાગશે ખબર છે કે ચરોતરનો કોઈ પટેલ ભાઈડો છે ને એવું લાગશે. સાઉથનો નહીં લાગે તમને.
હા, પટેલ પટેલ પટેલ
બીજી એક વાત કહું, બીજી એક કોમેડી વાત કહું. મારી જે સીટ નંબર આલેલો, મારી જે સીટ નંબર આલેલો,
થોડો જોશથી બોલજો.
એમાં મેં થોડોક ગાલમેલ કરી દીધું છે,
સ્ટાર્ટિંગમાં બેઠો ના બેઠો તો અને ભાઈ જે ભડાકા કોકે કર્યા તો અમને મેં કહ્યું હવે નહીં મજા આવે, નકર આખી પિક્ચર મારી બગાડશે.
દુર્ગંધ દુર્ગંધ છોડ્યા.
એ ત્યાંથી મારા સીટ છોડી દીધી.
સારું, તો મિત્રો આગળ બન્યા રહેજો.
બરાબર. એટલે મારે સ્પ્રે લઈને આવું, કદાચ જવા આવું અનુભવ ના થાય તો સ્પ્રે લઈને જવું.
પણ મૂવી બહુ સારું છે મિત્રો, ચોક્કસથી જોવા જેવું છે.
હા, આગળ બન્યા રહેજો. હવે આપણે બીજો પાર્ટ જોઈ લઈએ.
મીરાઈ મૂવી એકદમ જોરદાર, એક નંબર. જે અડધેથી છોડીને જતા રહ્યા એને બહુ અફસોસ કર્યો છે એન્ડ જોવામાં.
એન્ડિંગ જોરદાર હતો.
જે બી અમારા મિત્ર જતા રહ્યા,
છેલ્લે છેલ્લે હનુમાનજીના દર્શન થઈ ગયેલા, રામજીના થઈ ગયા.
બહુ મજા આવી. છેલ્લું જે ઇફેક્ટ હતી બહુ મસ્ત લાગી.
બહુ મજા. તો
તો મિત્રો,
ફ્રીમાં જોયું છે આજે.
અહીં એન્ડ આપી આભાર વિધિ કરી દેજો.
હા, ફ્રીમાં જોયું છે પણ જોરદાર હતું. તો
Thanks to electro finance.
હા, અને તમે જો આ Movie જોયું હોય તો હા, કમેન્ટ કર જરૂરથી કરજો કે તમને કયો પાર્ટ સારો લાગ્યો.
કોમેન્ટ જરૂરથી કરજો તમને કયો પાર્ટ સારો લાગ્યો, બરાબર? તો મળીએ એક નવા વીડિયો, ત્યાં સુધી મહારાજ, જય હિન્દ.
જય મહારાજ, જય હિન્દ, જય માતા, જય શ્રી રામ.